આજે કમ્પ્લીટ રીતે હું તમને ગાયનું દૂધ કેટલું છે એ જણાવી દઉં છું, એક એક ગાયનું કમ્પ્લીટ. એટલે શું તમને પણ નોલેજ રહે અને મને પણ ફોન કરીને પૂછવું ના પડે કે કેટલું કેટલું દૂધ છે. આ પહેલી યાત્રા એટલી છે, આનું 7થી 8 લીટર દૂધ હાજરમાં છે અને 7-8 દિવસની વિયાયેલી છે. પછી છે આ બીજા નંબરની ગાય. બીજા નંબરની ગાયની 5થી 6 લીટર દૂધ હાજરમાં છે. આ પણ પહેલી હાથમાં છે અને 7થી 8 દિવસની વિયાયેલી છે. પછી એક આરિયા ગાય છે, 7થી 8, ના, 5 દિવસની વિયાયેલી છે, 7થી 8 લીટર દૂધ હાજરમાં છે, 10 લીટર દૂધ કરશે આરિયા ગાય. પછી બીજી પણ ગાય બતાવી જો, ચોથા નંબરની ગાય. આરિયા ગાય ચાભણમાં છે, 10થી 15 દિવસ જેટલા લે છે આરિયા ગાય. હવે એક આરિયા ગાય છે, આ તાજી વિયાયેલી છે, 5થી 6 લીટર જેટલું દૂધ હાજરમાં છે, 11-12 લીટર જેટલું દૂધ અંદાજે કરશે. જોઈ શકો છો તમે. તમામ ગાયો આજે હાજરમાં છે ને હવે એક કાબરી ગાય છે, એ પણ એમનું હું તમને બતાવી દઉં છું કે એમનું કેટલું દૂધ છે એ પણ તમને જણાવી દઉં છું. ચલો, આરિયા કાબરી ગાય છે. આ કાબરી ગાયનું દૂધ હાલમાં 11 લીટર દૂધ હાજરમાં છે અને 15 દિવસ ઉપરની વિયાયેલી છે. આરિયા ગાયનું 11 લીટર દૂધ હાજરમાં છે. હજી હું ફરીથી તમને કહી દઉં છું કે આનું 11 લીટર દૂધ હાજરમાં છે અને આ જાભણમાં છે અને આનું 7 લીટર જેટલું, 7થી 8 લીટર દૂધ જેટલું હાજરમાં છે. 3થી 4 દિવસ થયા વિયાણાને, આને 3થી 4 દિવસ થઈ ગયા છે વિયાણાને. 5 લીટર જેટલું દૂધ હાજરમાં છે. અને આ પણ બે પહેલી હાથમાં છે, તમે જોઈ શકો છો. એકદમ કમ્પ્લીટ રીતે તમે તમામ ગાયો આપણી પાસે આજે લોકલ ગાયો હાજરમાં છે. આપણી પાસે બનાસકાંઠાની ગાયો, લોકલ ગાયો છે.
એક હજી પણ બીજી ગાય છે, એ પણ હજી હું તમને બતાવી દઉં છું. એનું દૂધ 8થી 9 લીટર જેટલું દૂધ હાજરમાં છે. એ પણ હું તમને ગાય બતાવી દઉં. એ ગાય કાબરીની બાજુમાં ગાય ઊભેલી છે. એનો ઓલી ગાય જે ઊભી છે એનું 8થી 9 લીટર દૂધ હાજરમાં છે. એ પણ 7થી 8 દિવસની વિયાયેલી છે. અને કાલે થોડો કામમાં હતો એટલે બધા ખાસ મિત્રને કહું છું કે ફોન તમારો નથી ઉપડી શક્યો. હવે આજે હવે હું બધા ફોનની તમારી રિપ્લાય હવે હું એક એક કરી અને આપી દઉં છું તમને હમણાં ફોન કરીને. કાલે તમારા બધા ફોનની રિપ્લાય નથી આપ્યો, અમુક ફોનોની હું રિપ્લાય આપી શક્યો છું અને બીજા ફોનની રિપ્લાય હું આપી શક્યો નથી. એટલે બધા ફોનની રિપ્લાય હું આજે તમને આપી દઈશ એટલે હું ખાતરી કરું છું. અને ખાસ અમારે ત્યાં બે ટાઈમ દોરાવી અને લેવી એ પણ ફરજિયાત તમારી રહેશે. અમે તો બે કૂવાનું બે ટાઈમ દોવાનું કહીશું. 5 વાગે સાંજે દોવાની, 5 વાગે સવારે દોવાની, બે ટાઈમ દૂધ સરખું આપવું જોઈએ. એ પણ અમારી દૂધની ગેરંટી, બે ટાઈમ સરખું આવે એ અને દોરાવાની બે ટાઈમ ગેરંટી તમારી રહેશે. અને બે ટાઈમ નહીં દોરાવો તો અમારી બિલકુલ ગેરંટી રહેશે નહીં. પરફેક્ટ રીતે બે ટાઈમ તમારે ગાય દોરાવવી પડશે, ટાઈમ ટુ ટાઈમ. સાંજે 8 લીટર નીકળ્યું હોય 8 લીટર વાળીને તો પણ સવારે 8 લીટર નીકળવું જોઈએ. 10 લીટર વાળીને 10 લીટર નીકળ્યું હોય સાંજે તો સવારે પણ 10 લીટર દૂધ નીકળવું જોઈએ. ફરજિયાત રીતે બે ટાઈમ દોરાવાની જવાબદારી તમારી રહેશે, અમારી જવાબદારી રહેશે નહીં. પછી એક ટાઈમ દોરાવશો ને દૂધ ઓછું નીકળશે એની જવાબદારી અમારી રહેશે નહીં, પણ બે ટાઈમ અમારે ત્યાં દોરાવાની ફરજિયાત તમારી રહેશે. ચલો, જય માતાજી. અમારી પાસે પહેલી હાથમાં બે ગાયો હાજરમાં છે, ત્રીજી હાથમાં ગાયો બે હાજરમાં છે, એટલે એક, બે, ત્રણ ગાયો છે. એમ તો ચાર બધી ત્રીજી હાથમાં જ છે અને એક ગાય ચોથા વેતરમાં છે, એનું 7થી 8 લીટર દૂધ છે, એ છેક લાસ્ટમાં ઊભી છે. તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. ચલો, જય માતાજી.